સૌથી મોટા સમાચાર. બાવળાની રત્નદીપ સોસાયટી અને સ્વાગત સોસાયટીના રહીશો ઉગ્ર આક્રોશ સાથે બાવળા નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા છે. બાવળા શહેરમાં વરસાદી પાણીનો ભરાવો થતા સ્થાનિકો ભારે રોષમાં છે. તેમની તકલીફોને લઈ તેઓ પાલિકા સામે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ગઈકાલે ધારાસભ્ય કનુભાઈ પટેલના કાફલાને પણ આ પીડિત લોકોએ રોક્યો હતો. નગરપાલિકા કચેરી ખાતે મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને નગરપાલિકા હાય હાયના નારા પણ લગાવ્યા હતા. વરસાદી પાણીના કાયમી નિકાલની માંગ સાથે આ સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવી છે. KALAM SHAKTI NEWS પર આજ BreakingNews અમે દેખાડી રહ્યા છીએ આપને. બાવળાના રત્નદીપ અને સ્વાગત સોસાયટીના રહીશો ઉગ્ર વિરોધ સાથે નગરપાલિકા કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે.